Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift V D I diesel engine car વેચવાની છે. મિત્રો, આજકાલ ખૂબ જ માંગ છે આ કારની, ડીઝલ એન્જિન સ્વિફ્ટ કારની. તો જે પણ કોઈ મારા મિત્રો ડીઝલ એન્જિન કાર ગોતતા હોય તો તેને માટે આ કાર આવી ગઈ છે મિત્રો. તો વહેલી તકે મિત્રો માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આગળ આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો Maruti Suzuki Swift V D I car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર પટ્ટીમાં આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો બે હજાર અને ચૌદનું મોડલ છે, બીજા મહિનાનું. તો મિત્રો વીડીઆઈ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કાર વન ઓનર છે અને મિત્રો કાર માત્ર છન્નું હજાર કિલોમીટર ફરેલી છે. તો મિત્રો, કારમાં તમને લેધર સીટ કવર જોવા મળશે અને મિત્રો A C, music system, power window, power steering બધું ઓકે જોવા મળશે. ગ્રે કલરમાં તમને સ્વિફ્ટ કાર જોવા મળશે. મિત્રો, કંપની પીસ કાર જોવા મળશે, કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. તો મિત્રો, કારના સસ્પેન્શન કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં તમને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે, ઇન્સ્યોરન્સ રનિંગ છે. તો મિત્રો, કારનું ડેશબોર્ડ વગેરે તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન અંદરથી કારની જોવા મળશે. Lookwise good condition car જોવા મળશે. તો મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. તો કારની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપણે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની, તો સોરી કિંમતની. તો મિત્રો, કારનું કિંમત માલિકે રાખેલી છે ચાર લાખ અને પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે નોર્મલ. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ઇઠ્યોતેર સાત એંસી દસ ચારસો ચાર માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, ચાર લાખ અને પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને વિડીયોમાં બોલીને બતાવેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ઇઠ્યોતેર સાત એંસીવાળા નંબરમાં કોન્ટેક કરવો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.